મિત્રો, ભાતના ચોપડે પેઢીઓ પહેલાં ભાત તમને ફૂલ તેરવા માટે અથવા કોઈ નામ જાણવા માટે દરેકની પેઢીઓ તમને જાણકારી અને લખી આપતા. એટલે મિત્રો, રોજિયાળ કુળની અમારે સાખી છે ડાભી, પેટા જ્ઞાતિ છે રોજવિયા, ગોત્ર વશિષ્ઠ છે, વંશ સૂર્યવંશ છે, વેદ સામવેદ છે, વેદ મહુતી છે, પર્વ ઘી પર્વ છે. અને રોજવિયા કુળની કુળદેવી ચામુંડા વીર ખોડિયાર છે અને વહાણવટી શિગોતર સડુ દેવી છે, તે અલગ જમે છે પ્રસાદ. એટલે રોજવિયા કુળના સુરધી બાપા પણ કોકતાની પારે અને રોડ પર બેઠેલા છે. ત્યાં દરેક રોજવિયા કુળના જે વરઘડિયા છે એને લગ્ન કર્યા પછી ત્યાં દર્શન કરવા જરૂર જવું પડે છે. અને અમારું ગ્રહ પૂજન સવારે એક લોટો સૂર્યદેવને ચડાવવાનું અને મંત્ર બોલવાનું છે. એટલે મારી પેઢીના નામ હું આઠ પેઢીના નામ જણાવું છું. રસિકજી જગુજી, જગુજી શિવાજી, શિવાજી વહાજી, વહાજી કાનાજી, કાનાજી ઓખાજી, ઓખાજી માલાજી, માલાજી પરબતજી અને પરબતજી ઓખાજી. આઠથી નવ પેઢીના નામ અમારા રોજિયા કુળના. સૌ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. જય માતાજી. Rasikji Thakor, R J Garvi Gujarat YouTube ચેનલથી તમને સૌ સૌ અભિનંદન, આભાર.